રાપર તાલુકાના ભીમાસર ગામની વિદ્યાર્થીની આત્મહત્યાનો મામલો. Story report by Suraj Luhar, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો maa_news_live. દર્શક મિત્રો, રાપર તાલુકાના ભીમાસર ગામે જે છે એક બનાવ બન્યો હતો, એક ખૂબ જ દુઃખદ બનાવ બન્યો છે. તમે જોઈ શકો છો, હાલમાં અમે આપને ગ્રાઉન્ડ રિપોર્ટ પરથી બતાવી રહ્યા છીએ. એમના ઘરે છીએ હાલમાં ઉપસ્થિત. જે વિશ્વા નામની જે દીકરી હતી એમની એમની સાથે એક સ્કૂલની અંદર જે છે ટોર્ચર કરવામાં આવતું હતું શિક્ષક સાથ શિક્ષક શિક્ષક દ્વારા, તે જાણવા મળ્યું છે. જેથી આજે અમે આપને ગ્રાઉન્ડ ઝીરો પરથી રિપોર્ટ બતાવી રહ્યા છીએ અને એમના ઘરે આપણે અત્યારે ઉપસ્થિત છીએ અને આપણી સાથે એમના દાદાજી છે એ હાલમાં છે અને આ દીકરી સાથે શું બનાવ બન્યો હતો અને સંપૂર્ણ ઘટના જે છે એ શું હતી એ વિશેષ આપણે એમની સાથેથી જાણવાની કોશિશ કરીએ હાલમાં. આપનું દાદા નામ જણાવો સૌપ્રથમ.
ગાભાભાઈ ધનાભાઈ પરમાર.
આ દીકરી જે છે આપને શું છે,
એ મારા દીકરાની દીકરી થાય.
શું બનાવ શું બન્યો હતો?
બનાવ એવો બન્યો કે સત્તર તારીખના એણે એમનો આત્મહત્યા કરી. તો અમારે સમાજ રિવાજ હતો એ સત્તર તારીખથી ઓગણીસ તારીખ સુધી બધું સમાજ રિવાજ એનું કામ કર્યું. પછી વીસ તારીખના છોકરે ઘર તપાયું કે ભાઈ હકીકત કાંઈ મળે તો જોઈએ, નહીં તો પછી એના જે છે કપડાં લતા ચેક કર્યા તો એક પેટી હતી એમની ફર્નિચરની, એમાંથી એક ચિઠ્ઠી મળી. ચિઠ્ઠી મળીને અમે પોલીસ સ્ટેશને જાણ કરી અને જાણ કરતાં અમે ફરિયાદ નોંધાવી. બસ એ જ.
તમને જાણ છે મતલબ વીસ તારીખના થઈ,
ચિઠ્ઠીની વીસ તારીખના થઈ.
અત્યાર સુધી તમારી પાસે કોઈ શિક્ષક દ્વારા કે કોઈ શિક્ષક કે અહીંયા મુલાકાત લીધેલ છે?
ના, કોઈ નથી, નહીં નહીં, કોઈ નહીં, એકે નથી આવ્યા.
કોઈ નથી આવ્યા. શું કહેશો, શું બનાવ હતો?
અમને સત્તર તારીખે અમે કામે ગયેલા હતા. સત્તર તારીખે અમને ખબર પડી ફોન દ્વારા કે આ છોકરીએ આત્મહત્યા કરી છે. તો એના માટે મેં એમની મમ્મી પણ મારી સાથે જ હતા. ફોન અમને આવ્યો તો ફોન આવતા જ અમે તરત અહીંયા ભીમાસર અમારા ગામ આવી ગયા. ત્યાં આવતા એને હોસ્પિટલ રાપર ખાતે ખસેડવામાં આવી. ત્યાંથી એને મૃત જાહેર કરવામાં આવી. પછી અમે અમારી રીતે સત્તર તારીખે સાંજે આઠક વાગે એનો આપણે દફનવિધિ કરવામાં આવી. અમારે જે ક્રિયાક્રમ હતો જે દફનવિધિ પછી એનો અમારે બેસણું ને એવું રાખવામાં આવે આપણે ઓગણીસ તારીખે તે હતું. ઓગણીસ તારીખ પછી એને બધું કાર્યક્રમ અમારે પૂરો થઈ ગયો. પછી ઓગણીસ તારીખના સવારના મારા નાના ભાઈ એવા દીપકને એક ચિઠ્ઠી મળી, પેટી હતી તેમાં તેમાં એને વિશ્વાએ લખેલ હતું કે મારા મોતનું કારણ જિજ્ઞાસા મેડમ છે, એ મને વારંવાર ટોર્ચર કરવાથી હું આ પગલું ભરું છું. એમ એને સહી કરીને સહી કરી અને એમને ચિઠ્ઠી દ્વારા જાણવામાં મળ્યું. એના પછી અમે બીજા દિવસે ઓગણીસ દિવસ તારીખે અમે પોલીસ સ્ટેશને જઈ અને બધું ફરિયાદ અને એવું બધું ઉલ્લેખીને કરાયું.
એના પછી હવે આગળ પગલું શું થાય એના વિશે હવે
તમે શું ઈચ્છી રહ્યા છો?
અમને જે ચિઠ્ઠી દ્વારા જે ન્યાય, અમે ચિઠ્ઠી દ્વારા ન્યાય માંગી રહ્યા છીએ. ચિઠ્ઠીમાં જે રિપોર્ટ આવશે, એમાં જે જામનગર રિપોર્ટ જે આવશે એમાં જે ન્યાય આવશે, અમે બસ કાયદાકીય રીતે લડવા માંગીએ છીએ ચિઠ્ઠીના આધારે.
શું કહેશો, શું બનાવ હતો આખો?
અમારે મારી ભાણેજ છે. હવે સત્તર તારીખનો બનાવ બન્યો, અમને ચિઠ્ઠી મળી, એ આધારે જે લખેલું છે એનો જે ન્યાય છે એ દીકરીને ન્યાય મળવો પડે. આવો વારંવાર બીજી દીકરીને આવો બનાવ ન બનવો પડે, એ અમારી વિનંતી છે.
હું જઈ હતી મજૂરીએ, પાંચ વાગે આવી, આ બનાવ બની ગઈ, મને કાંઈ ખબર નથી. અને મારી દીકરીને આવું થવું નહીં, એવું દીકરીને કોઈ બી દીકરીને આવું ન કરવું થવું પડે, એટલી મારી વિનંતી.
ન્યાય મળવો જોઈએ બસ.
એને નહીં મળવું પડે.
અમારી દીકરીને ન્યાય મળે બસ, અમારે બીજું કાંઈ જોતું નથી. અમને ચીઠી મળી છે અને એના ઉપરથી અમે આ કર્યું છે બધું, અને એમાં અમને ન્યાય મળે બસ.
તો દર્શક મિત્રો, આ જે પરિવાર જે છે એ પ્રશાસન જોડે જે છે ન્યાય માંગી રહ્યા છે અને પ્રશાસનને જણાવી રહ્યા છે કે આવો એમની સાથે બનાવ બન્યો છે, એવો બનાવ જો છે એ બીજા કોઈ પરિવાર સાથે બનાવ ન બને તે રીતની જે છે એ પ્રશાસન જોડે માંગ કરી રહ્યા છે. તેમજ જે છે કાયદેસરની કાર્યવાહી કરવા માટે એ લોકો પણ.